ઓમ નમો ભગવતે વાસુદેવાય. શારદીય નવરાત્રિના આઠમા દિવસની આ પાવન ક્ષણોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો દિવસ દેવી મહાગૌરીને સમર્પિત છે. મા મહાગૌરી પોતાના ગૌર વર્ણ અને શાંતિમય સ્વરૂપથી ભક્તોના સર્વ પાપો નષ્ટ કરે છે અને જીવનને સુખ શાંતિથી પરિપૂર્ણ બનાવે છે. આજે મહાઅષ્ટમીના દિવસે મહાગૌરીની પૂજા આરાધના કરવાથી જીવનમાં ધન, સમૃદ્ધિ, શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસ કન્યા પૂજન માટે પણ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે કન્યાઓમાં મા દુર્ગાનું જ દેવી સ્વરૂપ દર્શન થાય છે. તો ચાલો મિત્રો, આજે આપણે શ્રવણ કરીએ મા મહાગૌરીની પવિત્ર કથા અને તેમની કૃપાથી પોતાના જીવનને સુખમય અને પાપમુક્ત બનાવીએ. કથા શરૂ કરતા પહેલા જો તમે ચાહો છો કે મા દુર્ગાના આ આઠમા સ્વરૂપ મહાગૌરીની કૃપા અને તેમના આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય મહાગૌરી અવશ્ય લખી લેજો, જેથી એમના આશીર્વાદ, એમની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. દુર્ગામાના 9 સ્વરૂપોમાંથી તેમનું આઠમું સ્વરૂપ મા મહાગૌરી, અર્થાત જે સફેદ નંદી ઉપર આરૂઢ છે, જેઓએ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે અને જે નિત્ય પવિત્ર છે તથા મહાદેવજીને અત્યંત આનંદ પ્રદાન કરનારી મહાગૌરી આપણા સૌનું કલ્યાણ કરે. મિત્રો, શારદીય નવરાત્રિમાં નવદુર્ગાના 9 સ્વરૂપોની કથાનું શ્રવણ કરતા કરતા આજે આપણે આવી પહોંચ્યા છીએ નવરાત્રિના આઠમા દિવસે. નવરાત્રિનો આઠમો દિવસ એટલે કે મા દુર્ગાના મહાગૌરી સ્વરૂપની પૂજા આરાધના કરવાનું પાવન દિવસ. આઠમા દિવસે મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. આ દિવસને દુર્ગા અષ્ટમી પણ કહેવામાં આવે છે અને નવરાત્રિની મહાઅષ્ટમી તિથિ અત્યંત મહત્વપૂર્ણ હોય છે. આ દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે, એટલે કે કન્યાઓની પૂજા કરીને તેમને સ્વાદિષ્ટ ભોજન કરાવવામાં આવે છે. વિવિધ પ્રકારના ઉપહાર અને ભેટો આપવામાં આવે છે અને તેમનાથી આશીર્વાદ લેવામાં આવે છે. આ કન્યા પૂજનની વિશેષ વિધિ શું છે અને કઈ કન્યાનું પૂજન કરવું જોઈએ તેના વિષય પર અમે પહેલેથી જ એક વિગતવાર વિડીયો બનાવી ચૂક્યા છે. એ તમને અમારી ચેનલ ઉપર મળી જશે. તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હશે. ચાલો આ વિડીયોમાં આપણે દેવી દુર્ગાના આઠમા સ્વરૂપ માં મહાગૌરીની કથાનું શ્રવણ કરીએ. નવરાત્રિનો આ પાવન તહેવાર મા દુર્ગાના 9 દિવસોની શક્તિના સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે. આ તહેવાર નારી શક્તિનું પ્રતીક છે. નવરાત્રિના આઠમા દિવસે દેવી દુર્ગાના જે સ્વરૂપ એટલે કે મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે તેમનો રંગ અત્યંત ગૌર છે.
આદિશક્તિ શ્રી દુર્ગાના આઠમા સ્વરૂપ શ્રી મહાગૌરીને કઠિન તપસ્યાથી આ ગૌર વર્ણ પ્રાપ્ત થયું હતું. તેથી તેમને ઉજ્જવલા સ્વરૂપા, મહાગૌરી, દૈન ઐશ્વર્ય પ્રદાયિની, ચૈતન્યમય અને ત્રૈલોક્ય પૂજનીય જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે માતા પાર્વતીએ મહાદેવને પ્રસન્ન કરવા માટે કઠિન તપસ્યા કરી હતી, ત્યારે તેમની ઉંમર માત્ર 8 વર્ષની હતી. દેવી પાર્વતીનો જન્મ પર્વતરાજ હિમાલયના ઘરમાં થયો હતો. 8 વર્ષની ઉંમરે જ તેમને પોતાના પૂર્વજન્મની ઘટનાઓનો આભાસ થયો હતો અને ત્યારથી જ તેમણે ભગવાન શિવને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરવાનો આરંભ કર્યું હતું. તપસ્યાથી દેવી પાર્વતીને મહાન ગૌરવ પ્રાપ્ત થયું અને ભગવાન શિવે તેમને પોતાની અર્ધાંગિની સ્વરૂપે સ્વીકારી. આથી નવરાત્રિની મહાઅષ્ટમી તિથિના દિવસે મહાગૌરીની પૂજા આરાધના કરીને કન્યા પૂજન કરવામાં આવે છે અને તેમને ભોજન કરાવવામાં આવે છે. આ દિવસે દુર્ગા સપ્તશતીનું પાઠ કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે માની કથાનું શ્રવણ કરવાથી અનેક ગણું વિશેષ ફળ મળે છે. માતાનું સ્વરૂપ ગૌર વર્ણ છે, જે શ્વેત શંખ, ચંદ્ર અને કુંદના ફૂલ સમાન છે. તેમના વસ્ત્ર અને આભૂષણ વગેરે પણ શ્વેત છે. તેમની ચાર ભુજાઓ છે. તેમનું વાહન વૃષભ છે. દેવીના જમણા બાજુ ઉપરના હાથમાં અભય મુદ્રા છે અને નીચેના હાથમાં ત્રિશૂલ છે. ડાબા બાજુના ઉપરના હાથમાં ડમરું છે અને નીચેના હાથમાં વર મુદ્રા છે. માનો સ્વભાવ અત્યંત શાંત અને નિર્મળ છે. મા મહાગૌરીનું ધ્યાન, સ્મરણ, પૂજન અને આરાધના કરવાથી મનુષ્યના તમામ પાપ નષ્ટ થઈ જાય છે. તેમની આરાધના મનુષ્ય માટે સર્વ અધિક કલ્યાણકારી છે. મા મહાગૌરીની પૂજા આરાધના કરવાથી મનુષ્યને તમામ પ્રકારના પવિત્ર અને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેના પૂર્વ કરેલા પાપ કર્મો નષ્ટ થઈ જાય છે અને ભવિષ્યમાં પાપ, સંતાપ, દુઃખ તેના પાસે કદી આવતા નથી. તેમની કૃપાથી અલૌકિક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. મા મહાગૌરી ભક્તોના કષ્ટોને ઝડપથી દૂર કરી દેશે અને તેમની ઉપાસનાથી અસંભવ કાર્ય પણ સંભવ બની જાય છે. ભક્તો માટે આ દેવી અન્નપૂર્ણાનું સ્વરૂપ છે. આથી જ અષ્ટમીના દિવસે કન્યાઓના પૂજનનું વિધાન છે. તેઓ ધન, વૈભવ અને સુખ શાંતિની અધિષ્ઠાત્રી દેવી છે. ધન, ધાન્ય અને ભૌતિક સુખ સમૃદ્ધિ સાથે મોક્ષ પ્રદાન કરનારી દેવી માં મહાગૌરી છે. તો આવો જોઈએ કે નવરાત્રિની મહાઅષ્ટમી તિથિના દિવસે માં મહાગૌરીની પૂજા આરાધના સંપૂર્ણ વિધિ સાથે કેવી રીતે કરવી.
તો આઠમ તિથિના દિવસે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કર્યા પછી મહાગૌરીની પૂજામાં શ્વેત, લાલ અથવા ગુલાબી રંગના વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ સર્વપ્રથમ કળશ પૂજન કર્યા પછી માની વિધિ વિધાનથી પૂજા કરવી. દેવી મહાગૌરીને ચંદન, રોલી, મોલી, સિંદૂર, અક્ષત અને મોગરાનું ફૂલ અર્પણ કરો. પછી મા સમક્ષ ધૂપ દીપ પ્રજ્વલિત કરીને તેમને સ્વાદિષ્ટ પકવાનનો ભોગ લગાવો. માની સ્તુતિ અને આરતી કરો. આ દિવસે દુર્ગા સપ્તશતી પાઠ અને શ્રીમદ દેવી ભાગવતમાંથી મા દુર્ગાની કથાઓનું પઠન અથવા શ્રવણ કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. જો તમે ઉપવાસ કરી શકો છો તો આ મહાઅષ્ટમી તિથિના દિવસે મા મહાગૌરી માટે ઉપવાસ કરવો જોઈએ, કારણ કે જો નવરાત્રિના 9 દિવસ તમે ઉપવાસ ન કરી શકો અને તમે આ મહાઅષ્ટમીના દિવસે જ ઉપવાસ કરીને મા મહાગૌરીની પૂજા આરાધના કરો તો આખા નવરાત્રિના ઉપવાસનું ફળ તમને પ્રાપ્ત થઈ જશે. માતાનો પ્રિય ભોગ ખીર, હલવો, પૂરી, ચણા અને નારિયેળનું પ્રસાદ ચડાવો. જો તમે આઠમના દિવસે કન્યા પૂજન કરો છો તો પછી નવ કન્યાઓનું પૂજન કરીને તેમને ભોજન કરાવો. આ દિવસે ઘણા લોકો મા મહાગૌરીને વસ્ત્ર પણ અર્પણ કરે છે. મા મહાગૌરીને પૂજા દરમિયાન સફેદ મોરપંખી અથવા પછી પીળા રંગના પુષ્પ અર્પણ કરવા જોઈએ. આ દિવસે માને ચમેલી અને કેસરનું ફૂલ પણ અર્પણ કરવામાં આવે છે. નવરાત્રિની મહાઅષ્ટમી તિથિએ બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે 5 વાગે અને સૂર્યોદય થશે સવારે 6 વાગે ને 26 મિનિટે. તો ચાલો હવે આપણે જોઈએ કે દેવી મહાગૌરીને આ ગૌર વર્ણ કેવી રીતે પ્રાપ્ત થયું અને તેની પાછળની પૌરાણિક કથા શું છે. તેનું વર્ણન આપણને શ્રીમદ દેવી ભાગવત અને શિવપુરાણમાં મળે છે. આ કથા અનુસાર મા દુર્ગાનું આઠમું સ્વરૂપ મહાગૌરીનું છે. જ્યારે માતા પાર્વતીએ મહાદેવને પોતાના પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે ઘોર તપસ્યા કરી હતી અને મહાદેવ સાથે લગ્ન કરવા માટે તેમને અનેક વર્ષો સુધી કઠોર વ્રત અને તપનું પાલન કર્યું હતું, જેના કારણે તેમનું આખું શરીર શ્યામ વર્ણી એટલે કે કાળું થઈ ગયું. પછી એક દિવસ એક સમય એવો આવ્યો જ્યારે ભગવાન શિવ માતા પાર્વતીની કઠિન તપસ્યાથી પ્રસન્ન થયા અને તેમની પત્ની સ્વરૂપે સ્વીકારી લીધા. આ રીતે માતા પાર્વતીની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને મહાદેવે તેમને પોતાની પત્ની સ્વરૂપે સ્વીકારી. ભગવાન શિવે માતા પાર્વતીનું ગંગાજળથી અભિષેક કરીને તેમને શુદ્ધ કર્યા. ગંગાજીના આ સ્નાન દરમિયાન દેવીએ એક શ્યામ વર્ણ સ્વરૂપ ધારણ કર્યું. એ કૌશિકી દેવી કહેવાય અને એ જ સમયે બીજું સ્વરૂપ ચંદ્ર જેવા ઉજ્જવળ વર્ણનું પ્રગટ થયું અને તપસ્યાથી દેવી પાર્વતીને મહાન ગૌરવ પ્રાપ્ત થયું.
તેથી તેમનું નામ મહાગૌરી પડ્યું. વર્ષો સુધી કરેલા કઠિન તપ અને ત્યારબાદ ગંગાજળથી કરેલા સ્નાનથી માતાનું સ્વરૂપ અત્યંત ગૌર વર્ણ અને કાંતિમય બની ગયું. માનો તેજ એક શંખ અને ચંદ્ર જેવો શ્વેત થઈ ગયો અને આથી તેમના અતિ ગૌર વર્ણના કારણે તેમને દેવી મહાગૌરીના નામથી ઓળખવામાં આવે છે. દેવી મહાગૌરી અમોઘ ફળદાયિની છે અને તેમની પૂજા કરતા ભક્તોના સર્વ પાપકર્મ ધોઈ જાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેમની કૃપાથી અલૌકિક સિદ્ધિઓ પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, અમને આશા છે કે અમારા દ્વારા કહેલી આ કથા તમને સારી લાગી હશે અને આજની નવરાત્રિની અષ્ટમી તિથિના દિવસે મહાગૌરીની કથાને અમે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને કાલે નવરાત્રિના નવમા દિવસે એટલે કે નવરાત્રિના અંતિમ દિવસની કથા સાથે ફરી મળીશું, નવદુર્ગાના નવમા સ્વરૂપની કથાની સાથે. તો તેને સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન ઓન રાખો. આ વિડીયોને તમારા પરિવાર અને મિત્રો સાથે પણ શેર કરજો. તો ચાલો, નવરાત્રિના પાવન પ્રસંગે મહાઅષ્ટમી તિથિના દિવસે મા દુર્ગાના મહાગૌરી સ્વરૂપે પ્રાર્થના કરીએ કે તેઓ આપણને અભય વરદાન આપે અને આધ્યાત્મિક માર્ગ પર આગળ વધારવામાં આપણી મદદ કરે, જેથી આપણે આપણા પરમ ગંતવ્યને પ્રાપ્ત કરી શકીએ. તો મિત્રો, હજી સુધી જો તમે અમારો વિડીયો જોઈ રહ્યા છો તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય મહાગૌરીમાં અવશ્ય લખી લેજો, જેથી એમની કૃપા, એમના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.